નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. બુધવારે મધરાત્રિએ કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ભારે હોબાળો થયો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન અચાનક એક બેકાબુ ભીડ ઘૂસી ગઈ હતી અને હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. ઇમરજન્સી વોર્ડને પણ નિશાન બનાવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડોક્ટરો અને સ્ટાફને માર મારવામાં આવ્યો હતો અને પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે પથ્થરમારો થયો હતો. બેકાબુ ભીડની કાબૂમાં લેવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને ટીયર ગેસના સીલ પણ છોડ્યા હતા. જી હા મિત્રો, આરજી કરમાં અડધી રાત્રે હંગામો થયો હતો. કોલકાતાના ડોક્ટર બળાત્કાર હત્યા કેસની પીડિતા માટે ન્યાયની માંગ સાથે બંગાળના ઘણા શહેરોમાં મોડી રાત સુધી વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા હતા. કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં આવું પ્રદર્શન થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દરમિયાન હોસ્પિટલમાં ભારે હોબાળો શરૂ થયો હતો. બેકાબુ ભીડને બેરિકેડ તોડીને હોસ્પિટલની અંદર પ્રવેશી હતી. ઇમરજન્સી વોર્ડને લઈ હોસ્પિટલના ઘણા ભાગોમાં તોડફોડ થઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.